Friends, welcome to Meaning in Gujarati channel. Bull. Bull શબ્દનો અર્થ સાંઢ, ખૂંટ, આખલો, ગોધો, સિક્કો, મહોર, શેરોમાં તેજી કરીને ભાવ ચડાવનાર, તેજીવાળો, મૂર્ખાઈભર્યું કે હસવા જેવું બોલવું તે, અસંબદ્ધ પ્રલાપ કે પોપનું સીલબંધ આજ્ઞાપત્ર થાય છે. બુલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Two bulls were fighting on the road. એટલે કે બે સાંઢ રસ્તા વચ્ચે લડતા હતા. એક અન્ય ઉદાહરણ જોઈએ. I don't want to hear your bull. એટલે કે હું તારી મૂર્ખાઈભરી વાત સાંભળવા માંગતો નથી. એક અન્ય ઉદાહરણ જોઈએ. He is the biggest player in the bull market. અર્થાત તે બુલ માર્કેટનો સૌથી મોટો ખેલાડી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.